થાઈલેન્ડ અને કંબોડિયાની બોર્ડર પર થાઈ સેનાએ ભગવાન વિષ્ણુની એક મૂર્તિ તોડી નાખી. એશિયાનેટ ન્યૂઝ રિપોર્ટ અનુસાર, થાઈ સૈનિકોએ બુલડોઝર ચલાવીને મૂર્તિને પાડી દીધી. ઘટના સોમવાર, 22 ડિસેમ્બરની જાણવામાં આવી રહી છે. કંબોડિયાએ આ અંગે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે મૂર્તિ તેના વિસ્તારમાં હતી, જેને થાઈલેન્ડે ગેરકાયદેસર રીતે પાડી દીધી છે. કંબોડિયાના પ્રીવિહાર પ્રાંતના સરકારી પ્રવક્તા કિમ ચાનપનાએ કહ્યું કે આ મૂર્તિને 2014માં થાઈલેન્ડની સીમામાંથી લગભગ 100 મીટર દૂર બનાવવામાં આવી હતી. થાઈલેન્ડ અને કંબોડિયા વચ્ચે છેલ્લા 6 મહિનાથી પ્રીવિહાર મંદિરના વિસ્તારને લઈને વિવાદ ચાલી રહ્યો છે. જૂનમાં બંને દેશો વચ્ચે યુદ્ધ પણ થયું હતું, જો કે ટ્રમ્પની મધ્યસ્થી પછી સીઝફાયર થયું હતું. પરંતુ ડિસેમ્બરમાં ફરી એકવાર વિવાદ ભડકી ઉઠ્યો છે અને અત્યાર સુધી સંઘર્ષમાં 40થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે 10 લાખથી વધુ લોકોને સ્થળાંતર પણ કરવું પડ્યું છે. ભારતે મૂર્તિ તોડવાના સમાચારો પર ચિંતા વ્યક્ત કરી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે મંગળવારે કહ્યું કે ધાર્મિક પ્રતીકોનું અપમાન વિશ્વભરના શ્રદ્ધાળુઓની ભાવનાને ઠેસ પહોંચાડે છે અને આવા કાર્યો ન થવા જોઈએ. તેમણે જણાવ્યું કે દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયામાં હિન્દુ અને બૌદ્ધ દેવી દેવતાઓની લોકો ઊંડી શ્રદ્ધાથી પૂજા કરે છે. આ ધાર્મિક પ્રતીકો આ સમગ્ર ક્ષેત્રના સહિયારા સાંસ્કૃતિક અને સભ્યાગત વારસાનો ભાગ છે. વિદેશ મંત્રાલયે અમે પણ કહ્યું છે કે ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને નુકસાન પહોંચાડવાથી મતભેદો વધે છે અને તણાવ પણ ઊંડો બને છે. ભારતે થાઈલેન્ડ અને કંબોડિયાને અપીલ કરી છે કે તેઓ વાતચીત કરે અને રાજદ્વારી માર્ગો પાછા ફરે, શાંતિ પુનઃસ્થાપિત કરે અને જાનમાલ તેમજ સાંસ્કૃતિક વારસાને વધુ નુકસાનથી બચાવે.